હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે સવારના અગિયાર અને હું આજે તબિયત થોડી ઠીક નથી. મેં તમને આની પહેલાંની ક્લિપમાં કીધું, આજે એના પછીનો દિવસ છે. ગયા કાલે મેં ખાલી એને ખાલી બે કલાક જ વાંચ્યું હતું, કારણ કે પછી મને મજા સાવ એટલે સાવ નહોતી. આજે પણ ઠીક ઠીક છે, પણ વાંધો નહીં. મેં કીધું આજે થોડુંક વાંચી શકાય એવું છે, એમ કે સાવ કાલ જેવું નથી. તો મેં કીધું ચાલો આજે બીજું કાંઈ નહીં તો મેથ્સમાં તમને યાદ હોય તો મેં આગલા જે વિડીયોમાં છે ને મારા વીક જે ટોપિક ઉપર રાખ્યા હતા મેં અહીંયા, તમને યાદ હોય તો. તો મેં કીધું ચાલો એમાંથી પહેલું હતું સમય અને અંતરવાળું અને ઝડપવાળું ચેપ્ટર. તો મેં કીધું ચાલો અત્યારે હું એ જ કરી લઉં. તો હેક્સા મેથ્સની યુટ્યુબ ચેનલમાંથી હું આ આ લેક્ચરને અટેમ્પ્ટ કરું છું. એક કલાક થઈ ગઈ છે ઓલરેડી અને મેં પાછી એની નોટ્સ પણ બનાવી લીધી, કારણ કે આ મારો ટોપિક એકદમ સાવ વીક છે. મને આજે જ્યારે આ ક્વેશ્ચન સામે આવે છે ને ત્યારે મને કંઈ ખબર જ નથી પડતી આ ટોપિકમાં. તો એ રીતનું છે. તો મેં કીધું ચાલો હું આ ટોપિક પાછો પહેલેથી જ કરી લઉં અને એની નોટ્સ પણ પાછી બનાવી લઉં. તો મેં ત્રણ રીત કરી લીધી છે. ઘણી બધી રીત છે, આ રીત આટલી બધી રીત છે. વીડિયો તમે જો જોયો હોય તો તમને ખબર હશે. તો આમ પેલા રીતના નામ લખી લીધા છે અને પછી બધી પ્રેક્ટિસ ખૂબ જરૂરી છે. તો મેં કીધું જેટલા ક્વેશ્ચન એ લોકો કરાવે છે એ બધા મેં પ્રેક્ટિસ માટે લખી લીધા છે અને નોટ્સ બનાવી લીધી છે. તો આજે ટ્રાય કરીશ કે આ ચાર કલાકનો લેક્ચર છે, તો મેં કીધું ચાલે ચાર કલાક આજે હું આ કરી લઉં. તો ચાલો હવે આગળ જોઈએ શું કરીએ. તો અત્યારે મારે પૂરેપૂરો ચાર કલાકનો વીડિયો જોવાઈ ગયો છે અને આખે આખો ટોપિક થઈ ગયો છે કમ્પ્લીટ. મળીશું કાલે એક નવા બ્લોગમાં.